થોડા આજે એટલે હું જતાવ ના હતો.
અલ્યા પૈસાની તો વાત કરો છો, લ્યો ને યાર, લ્યો.
મારા પાસે હજુ પેલો હપ્તો મળ્યો નહીં ડેરીનો, એટલે કીધું ના તો આ તો કાલ ફોન આવ્યો, કીધું પાકા પાયક જ ન વળી ચોક બીજું વળી હોય તો થઈ જાય યાર.
ખાલી બોલો કેટલા જોવી છે બોલો.
એ જે ભાડું થાય આલો વળી 500 રૂપિયા જેવું.
એટલે લોબેન હોય તો વળી બહી વધારે આલું.
મારે હા હરી યાર, હવે બીજો ચોથાણી યાર. હા તાણ
જો એ પકડો જુઓ,
પૈસા તો હોય તો ટોટો જ છે યાર. હા તાણ
પૈસા તો યાર આપડે તો ધન ભર્યું છે ઘણું,
તાણ આ છે ને કાલ નહીં ના. હા ના એ વાત તો સાચી યાર તમારી કેવી.
ખૂટા એમ જ નહીં. તારી 500 લ્યો,
500 રૂપિયા નાખવાના યાર.
500 લ્યો. એ આ ભાડું કરજો બરાબર.
હા
લ્યો એ આ બીજા 1000 પકડો, છોડી રાખજો.
છોડીને પણ યાર હજુ આપણા હજુ તો વાત કરવા જઈએ યાર.
તારી
અલા આલી દઉં એમ
આલી જ દેજો, પાકા પાયે પાકા પાયે. આમાં તો કોઈ છોડીને જોવીએ નહીં. તમે તાર પાકા પાયે કઈ નાખો.
એવું છે?
હો કાળી ધોળી કરવાની જ નહીં, સીધી પાકું કરવાનું કરો, ચોલ્લો કરવાનું કરો, ચોલ્લો.
ઓહો ઓહો 500 લેવાના આ તો 1500 આયા હે. વાંધો નહીં, હોમોથી લક્ષ્મી ચોલ્લો કરવા આવી છે પાછી.
તાણી
ના ના વાત સાચી છે. હજુ થોડા ના થોડા પડાવું એમનો એવું લાગે છે. તણ વાંધો નહીં એમ તો છોડી એ તો હા કે હે ને તો 5-6 હજાર એને પકડાઈ દઈએ યાર.
હા હા
હા
ઓહ વાપરો, આ તો થોડા ઓછા પડશે.
હા
લ્યો બારો બારો બારો, ભગવાન ના માણસ નીકળ્યા તમે યાર. તાણી આ તો એટીએમ છે લ્યો.
આ એટીએમ છે શું છે તારું?
એ આ એટીએમ પકડો, પાસપોર્ટ મારજો, પૈસા પડો છો એટલે 98 99.
હા ઓહો
અને છોડીને હાથીથી લઈને જ આવજો. તમે તાર વિવાહ વિવાહ કરીને લઈને જ આવો અંગાથી. તાણી તાણી
પણ તમારા પેલા ઓદરો હોય હશે તો વિવાહ તો કરાવું યાર. ઈકણ ઊંધા ઊંધા બીજે તો કરાવવા તાણ યાર.
ઓહ લાવો તાણી, બરાબર વાત સાચી કરી હો.
હા
નકા યાર આપણે એવું નહીં, આપણે તો વિવાહ કરીને સીધી ઘેર જ લાવો.
તમે તાર યાર મારી વાત સાંભળો, અને હું જઉં ને તમે તાર ઢોલ ને ડીજે ને ગોળી બોળી બધું તૈયાર કરી દેજો તમે તાર.
તાણી
અને હું જઉં હાલ કંકુ ના કરીને આવું, તમે હું લ્યા ચિંતા કરો યાર.
ઓહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો, એક મિનિટ ઉભા રહો.
તાણ યાર.
અલ્યા ધોત્યું બોત્યું ભરાઈ દીધું હોય.
અરે તારી હે તો કોમ થઈ ગયો મારો યાર. વાત કરો યાર, કાલથી ચો ભાઈ બાબુ છે આપડે. હા આ હોતી બારોબાર. હા હા આ લ્યો આ તમારો વદરો.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
આ શું કર્યું યાર?
પણ હું બહુ થયો.
વાત તો બેટા હારી વાત લા.
હા હું વાત કરો.
ઓય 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 જો બાપા, આપડા આ વિષ્ણુજી રહ્યા ને બાપા, હારી વાત લઈને આયા છે.
હા ઓ કોણ? હું બાબા મજાક કરો છી વાત.
અલે રેવા દો લે.
આ લે કીટું બીટું તો નાખીશ લ્યા.
અલે રેવા દો.
ના હોય
બે તને એ તો
ચા તો આલી લાયો હું.
મારો ઓછો મારા ઉપર નાખે છે તાણી.
બે. ઓય બેટા, ઓય ઓય, વાત કોઈ એના કોઈ તો થોડો પાછો.
એનો બાપ હોય કન હોય ચા પીધા વાળો બેહી રહ્યો છે ને ઉપર કેટલું લઈ
ઓય બેટા ઓય, અલ્યા બાપના ધોકું ના લે. બે બે
ધોકું નહીં મારતો વિષ્ણુભા, ધોકું નહીં મારતો.
બેસ ઓય કન બેસ.
એઠું બેસ.
હું શું કહું તને,
બોલે ને એમ વચ્ચે બોલતો ના. ઉભા રહો. આપણે કેટલા વાત હતી?
કેટલા હતી યાર આપણા
ઓવા ડીજે નું.
વરઘોડું ડીજે નું યાર. હા,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ડીજે ની તો ચિંતા કરો છો.
આ કોણ ડીજે લાવે બાપા?
બંધા બંધા.
તાનો જો તને કહું પાછો.
હાલો આઢો, એ જય માતાજી.
હા,
લે આપણા છોકરાનું પાકું થઈ ગયું છે વાપરો. અલ્યા મહિના પછી આપણા લગ્ન જ કરવાના છે તારી.
કનું કનું
પેલા બોલાવો.
તારું
ઓવા સુપરસ્ટાર ઓવા લાઈમો લાવો, લાઈમો બરોબર. હાવ તમારું ડીજે લાઈવ લાઈવ વરઘોડું બરોબર. બસ આઈ જો મહિના ચેડી.
એ બાપા,
હાવ રે આઈ જો. હારું હારું. એ જય માતાજી. મેલું હો. એ હા લ્યો ડીજે નું થઈ ગયું, ડીજે નું થઈ ગયું.
કન્ફર્મ ડીજે નો થઈ ગયું.
ઉભા રહો હજી, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
ગોળી વાળો રહી ગયો પાછો.
ઉભા રહો. અલ્યા
અલ્યા બાપા, પણ વાત તો હંભળો, વાત તો હંભળો.
લે તું બેસ, હાલ તું બેસ, તને ખબર બબર પડે ને?
બધા ફોન લાગ્યો.
બેસ તું હાલ.
એ હેલો, એ જય માતાજી. અલ્યા યાર એ જ વાત કરી એ જ. હા તાન જો વાપરો.
અલ્યા તું બાકી બેસ.
હા છોકરાને હગું થઈ ગયું, હવે પાકું થઈ ગયું બરોબર. મહિના ચેડી લગન કરવાના છે. પેલા તમારા હતા ને ભણે જ. હા હરો કહી દેજો બલૂનનું, બલૂનમાં જોન થાય. હા યાર બલૂનમાં તાણી. હું શું કહું છું, જો મસ્ત શણગારીને બલૂન લાવજો બરોબર. બે પોખાડું બસ.
એ બાપા,
અલ્યા બેસ કી તું યાર,
મહિના ચેડી પાકું,
અલ્યા વિષ્ણુભા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બેસ
મહિના ચેડી આવી જાઓ તમે તાર. હા એ હાર
વાત તો હંભળો પેલા બાપા, મારી વાત તો હંભળો.
તું. ઓય ઓય બેસ ઓય.
અલ્યા બાપુ એક તો ફરી ગયું લાગે.
એઠું બેસ તું લ્યા ભાઈ, એઠું બેસ.
અલ્યા બેહો કે યાર, છોકરા કોઈ પૈણા હળો થાય તમે યાર, બૂટ પાડો એના ઉપર યાર. જો છોકરા મારી વાતો ભણ, તારું હગું ફાઇનલ કર્યું છે પાછું.
વાપરો કે વિષ્ણુજી, ડીજે નું થઈ ગયું, ડીજે નું બલૂર આવી ગયું.
હા હા,
બલૂર પાછું જોનમાં તો તારા જોનમાં બલૂર લઈ જવાનું છે તારી.
તમારે ઘેર મહેમાન આય, તમારે ઘેર મહેમાન આય, મહેમાન આય, મહેમાન આય, મહેમાન હોય ઘેર મહેમાન આય.
મારા ઘેર? અલ્યા
ક્યાં ના આયા?
હાલ હોમા મળ્યા મને.
તો હું જઉં યાર.
કોણ મળ્યા? ચોકન
આમ તમારે ઓદરો કે મહેમાન આયા ઘેર?
હાલ હાલ
અમારો
હા
મહેમાન હોમા મળ્યા મન. એવા ઘર હોમા જતા હતા.
તમે જો અને પાકું કરી ક્યાં આવવાનો જોડો જોન દોડી ના છે બરાબર.
તો હું જઉં તાણી, અને હું જઉં પાછો હો. અને પાછી મારે પાછી ડોશી કણ છે તે બે દાડા વાત કરીએ તો ના તો ચોલ્લો કરીને જ આવીએ આખી તો.
હવ જો નીકળો.
હો હા, તો હું જઉં તાણી હો.
હા બસ એ કરો. હા ઉભા રહો, ઉભા રહો.
હા
લ્યો એ લ્યો, એ આ 20 લઈ જો, બીડીઓ પીજો
વળી હું રહી ગયું? હા,
આ વિડીયો ના હું યાર. હા
પીજો પીજો, આપણા તો ગઈક પૈસા લીધો તમે તાર.
હાર તને હું જઉં હો.
પાકું કરીને આવો પાકું.
એ પાકું પાકું.
બીડીઓ પીજો, વેલા મરજો.
લે છોકરા આવું પૈડા હું તને યાર, તો આવું કોઈ યાર.
બધા નકમલા હાલમાં કોલાયો હમણાં. જો
એ લોકઈ આય લોકઈ.
શાંતિથી જજો.
એ હારું તા હો.
તારી
વિષ્ણુભા મહેમાન લોકઈ આય, લોકઈ તમારા ઘેર.
હા અલ્યા
મુરતમાં તો લોકો એવું કરી લ્યા, રૂમાલ રૂમાલ વાળી
એટલે કોક રૂમાલ લઈને આ તઈ એ તો જ્યાં હું કહું બાપા, પેલા કનુભા 500 500 લઈ ગયા ને આપણા એ ખેતરમાં હતા જ.
બાબા હું બેસ હોય ઓય બેસ. હા હા, ઓ કાદુ,
ઓ આ પેલા કનુભા નહીં, આપણા અમૃતભાઈ બે એકર ખેતરમાં હતા.
ઓ વાહ,
તો તમે તો અમૃતભાઈ એકલા કહેતા હતા, કને બોલાયા તે મને?
તારા હગા માટે બે વખત 500 500 ની લઈને ગયો લ્યા.
એ તો તે એ તો
ના વાંધો નહીં, હો કર્યો, આપડે તો સારું થાય છે. તારું તારું હગું પાકું.
કીધું વિષ્ણુભાઈ, એવું કીધું
વિષ્ણુભાઈ કીધું પાકું કરીને આવું.
એવું એટલે ડોશી બોશી લાવવાની આપણે.
તાણી અલ્યા ડોશી નહીં લાવવાની, ડોશી તો તારા બાપને લાવવાની છે બીજી.
એટલે હું બાપા તમે તો અને હું કહું હું જઉં તાણ હું હેચકા એકવા હો તમે તાર
તાણી એ આખું નહીં. ઓય બેસ, ઓય બેસ, વાત તો બે. જો બાપા, કાલ નહીં પરમદાળ, અત્યારે એરંડા ઉતરી જાય,
પટી જવા પટી જવા.
પટી જાય, હજી ટ્રેક્ટર લઈને જા, તે બધું ઘેર લાવી દે, બરોબર?
આવો
અને બાબા કાલ અને પરમદાર સવારે પહોંચી જા, તે આ દાઢું આ મસ્ત દાઢું કરાવી નાખ, બરાબર?
આ તો ફેશન ફેશન છે બાપા, ફેશન.
ફેશન. અને હું હોજી જાય, આજ હોજી નીકળું તે જઉં બજારમાં સિદ્ધપુર, તારી શેરવાની લાવું, હીરા તોદીની તો શેરવાની સોનાના તારવાળી.
આપણે બે જ આવું, આપણે બે જ આવું.
આપણે બે તાર માપ તો તારું જોવે ને,
ના તમામ આપનું મન થઈ રે થઈ રે.
મારા માપનું થતું છે ના.
મારા પેન્ટ તમે નતા પહેરતા વચમાં?
ઓ ભાઈ તો પહેરતો હતો, એ તો ધોતી ફાટી ગયું હતું એટલે
કોઈ કહેવાના ઢીલું પડે જો ખાલા થઈ ગયું. હું આવું.
ખાવાના. હા બોલો, મેર પડી ગયો મેર. મારા એક દુઃખ હતું બસ, મારા આ બળધ્યાનું, તાણી નાના બળધ્યાનું એનું કમ્પ્લીટ થઈ ગયું, પાકા પાયે લ્યો. વિષ્ણુજી આયા તે વળી સારું કર્યું. મારે તો ભગવાનના માણસ કહેવાય, તાની મારા બધું પાકા પાયે કરી નાખ્યું. આમો તો શાંતિ, આમો તો આપણે તો જગ જીતી ગયા. તારી આ તારી ઉજાગરો મોટ્યો, અમુ શું જલસા કરું જલસા. તારી છોકરાને વિવાહમાં કોઈ રૂપિયો વેરું, કોઈ રૂપિયો વેરું, આખું ગોમ જોતું રહી જાય, આખું ગોમ. તાણી હગાવાલા ફોન કરી દઉં, આપણા પાકું થઈ ગયું.
હલો, <laughs> એ જય માતાજી. તાન ઘણા દાડા ફોન કરીએ કે તાણી આપણા ઓવે યાર, તમે બધાએ ચેડી પડ્યા તા કે પરણાવો પરણાવો, પાકું થઈ ગયું તાણી. હા રે, મહિના ચેડી મુહૂર્ત કઢાઈને ઘોડે ચડાઈ ગયો છે.
હવે બંધ કરી અને જાઉં વાસ્તુજીના તે દાડા અમે બે દાડા ભેટી ગયા હતા રેડું લઈને. તે મારા મોડું થયું હતું તો વાસ્તુજી તાર હિસાબ બિસાબ કરીને હિસાબ બધો લઈને આવજો અંગાથી. તે હવે લઈને આવ્યા તારા કે નતા આવ્યા? હવે જોતા હું જેટલા શીખે ભાવ શું પડ્યો તો એ બધું પૂછતા આવું અને શું હિસાબ થયો એ બધો લેતા આવું બધો. ત્યાં કોઈ કટર બટર મળાવો એડામાં ને બેડામાં પેલી બાજરી વાળીમાં ખાતા લાઈન નાખવું છે તે લેતા આવું વાળું પૈસા કેટલા આયા શીખર. 107 બોરી હતી આયા છે લગભગ તો. આમ તો એ ભાવ તો સારો હતો, 1000 ઉપર હતો. તો આયા તો શીખે જતા જ દે.
ઓહો, આ તો વિષ્ણુજીને લોટરી લાગી ગઈ. હા, ના ના, ખાલી ઓન તો આ વાત કરી એમાં આટલા બધા પૈસા લીધા ઈવોને. તો હું તો એ વિચારું છું કે આ વાદળાનું હગું થઈ જા તો એ નાના જેટલા પૈસા છે રે. હા, ગમે તે કરું, આમ બેઠેલી લાવું, કુંવારી લાવું, ગમે તે લાવું, પણ એ વાદળો ભોળો સડાવો એટલે સડાવો ને. અને હું ખબર હે, પૈસા આલે એમ છે પાછા વેવાઈને તો એ તો આલી ના આલી એ તો આપણે શું, પણ આપણને તો આલી એટલે આ હાલ તો લોટરી લાગી ગઈ નતું એ તો થઈ ગયું ને. પાછી ડોશી જઈએ તો ડોશીને લેતા આવું, ગમે તે કરીને લેતો તો આવું, ડોશીને લાવો ને વાતે કરતા આવું પાછો જવું તે. હા તાણ યાર, અરે આ તારી એ હા પથુજી યાર હુડિયા નહીં સડાવતો, આ તો ગોળે સડાવતો તો.
એ વિષ્ણુજી, લા કને હોડીએ સરાવો વળી કને?
આ પેલો નહીં ઓદરો, વાસ્તુજી વાળો ઓદરો, એને કીધું ગયડો થયા પણ કીધું હજુ કોઈ હગું નહીં કરાવતું, તમે ના તો કરાવ યાર હગું.
આ ઓ ઓ ઓ એ મારા પાંચ હગા પડ્યા છે યાર.
આ પાછો હું ઈ ગયો તો તે દંતાળી રહ્યા છે તો પેલા એડા કઢાવા હતા તે કે પેલા ઈશાન પાછું ટ્રેક્ટર આવ્યું છે અત્યારે, તે કે ઈસો લઈ ગયો છે.
ઓય ઓય,
તે હવે પાછો હવે હેડો ઈશાન બોરે, તે હવે જતા ઈકન જઈ પાછો દંતાળી લઈને મારે ઠેસર આવે છે પાછું.
હા હા, એને ઠેસર આવ્યું. હા હા હા, ઓ આ ડોશી લાયક ના લાયા?
ના હમણાં જવું તે લેતા આવું અને પછી એડા કઢાઈ દઉં, કીધું ડોશીને લેવા જ જવું છે હમણાં.
ઓય
જ્યો તો વાસ્તુજી જોડે તે કીધું હવે ના તો કીધું દંતાળી લેતા આવો ને, દંતાળી થોડા ફોડું એટલે તડકાના થોડા તપી અને ના પછી ડોશીને લાવું, પછી બે દાડા ઘટાઈ દે, બે બે મજૂર કરશે એવું હોય છે તો.
ઓય, હા હા, મારે વાસ્તુજી પહાડ જ જવું છે.
એવું સાહેબ તો ઘેર જ જતા પાછા હાલ જ.
ઓય હો, એ પહાડ જ જવું છે. મારે થોડું કામ છે કે આ તે દાડા અમે બે દાડા ભેટીએ ગયા હતા કે રૈડું ભરાવા હંગાથી, તે બળી મારે મોડું થતું હતું કે તમે ત્યાં હિસાબ લઈને આવજો અને હું જઉં ઘેર.
એવું સાહેબ? હા હા, ઓવો ઓવો ઓવો,
કે હારું તાર તમે તો હું લેતા આવું હિસાબ, તે હાલ હિસાબ લેવા જાઉં છું એમ પહાડ.
એવું સાહેબ? ના ના બરોબર જતા હતા ને મારે પાછો એ પાછા એ ઈકન જાહો ને તમે જેટલા જો એટલા વાતુજી એવું કરી ખબર હે, બાર એ પેલા વદરાન હગું કરાવો, વદરાન હગું, પણ એવાની વાતમાં પાછા તમે આવતા ના પાછા.
હા ના ના, આપણા પાછો હગું સરિયા.
ના ના, આ તો કેવું તમારે સારું. હવે હું જોતો ને તે મને કે હગું કરાવો ગમે તે કરીને.
ઓહો,
હવે મારા હોમાં હારીમાં આપણે હોય તો કોઈક હગું કરાવીએ. હા, સાચી વાત ને?
હા, એ સાચી વાત, સાચી વાત.
હવે ના હોય ચોથી કરાવવાનું. આ પાછું આપણે ના પાડીએ તોય પાછી હોય ખોટું લાગે યાર.
ના ના,
હા, તાણ અને પાછા એ વાત કરીને તો મન ઉપર પાછા લેતા ના.
એ તો ખોટું જ લાગે જ કે.
શું કીધું?
ના ના ભાઈ, જો ના પાડે તો એમ ખોટું લાગે, પણ આપણે ક્યાંક ચોક જોહો હેડો તો આવતું રહેવાય.
ના, એ વાત સાચી, પણ તોય એમ કહી દે, પણ મન ઉપર પાછા તમે લેતા ના પાછા.
ના ના ના, લેતો શું, આપણે હગા હોય તો કરાવીએ, ના હોય તો કરાવવાના હોય.
હો, એ વાત સાચી. હારું તાણ હો, તમે જતા હતા એ હારું.
એ હા, એ હારું.
એ હા, આ પથુજી હોય અમાર ધચા વળી હારું કર્યું તે સમજાઈ દીધા. નકા પાછા ઈકન જઈને એ પાછા ડુંગું ચોપત ને તો આ તો વાત પાછી ચોઈ જાય પાછી. અને વાતુજી તો પાછા એવા દીવાને પાછી વાત તો ટકતી નહીં પાછી, કહી દો પાછા. ઓહો, અને આ થોડા કુકા આયા તો ડોશીને લેતા આવો ને પેલા પાછા એળા ગઢાવા હી. ઠેસર વાળાને કીધું તો ના તો હારી પેલા જા દે, એળા તો પછી ગઢાવશો.
હા, મારું VK kakoshiya.